વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ પ્રેરિત ભગવાન શ્રી રામ મંદિર નિર્માણ પ્રતિષ્ઠાનું એક વર્ષ પૂર્ણ થતા બાઇક રેલીનું આયોજન કરાયું. અમરેલી વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ પ્રેરિત શ્રી રામ મંદિર નિર્માણ પ્રતિષ્ઠાનું એક વર્ષ પૂર્ણ થતા બાઇક રેલી યોજાઈ ગઈ. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ અમરેલી શહેર પ્રેરિત અને મહાદેવ ઠાકરના નેતૃત્વમાં અયોધ્યામાં રામલલ્લા મંદિર પ્રતિષ્ઠાને એક વર્ષ પૂર્ણ થયાના અવસરને વધામણા રૂપી અમરેલી શહેરમાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલ. આ બાઇક રેલીને જયસિંહપુરા શિવાજી ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લા અધ્યક્ષ હિતેશભાઈ મહેતા, ઉપાધ્યક્ષ અશ્વિનભાઈ ત્રિવેદી, વિજયભાઈ દેસાઈ તેમજ નગર અધ્યક્ષ પ્રતાપસિંહ રાઠોડ એ પ્રસ્થાન કરાવેલ. આ રેલીમાં ભગવાન શ્રી રામની રામ નામની ધૂન સાથે પાણી દરવાજા, ટાવર ચોક, બસ સ્ટેન્ડ થઈ રામજી મંદિર ખાતે સંપન્ન થયેલ. આ રેલીમાં વિશ્વ હિન્દુ પરિષદના તેમજ બજરંગ દળના યુવાનો મોટી સંખ્યામાં જોડાયેલા હતા અને રેલીને સફળ બનાવેલ હતી અને યુવાનોએ ઉઠાવી જહેમત હતી.